વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા આવનાર નવરાત્રી ઉત્સવને ધ્યાનમાં રાખી ગરબા આયોજકો સાથે બેઠક યોજાઈ હતી. પાલિકા કમિશનરની આગેવાની હેઠળ યોજાયેલી આ બેઠકમાં સુરક્ષા, લાઇટિંગ, સફાઈ અને ખેલૈયાઓની આરોગ્ય સુવિધા જેવા મુદ્દાઓ પર ખાસ ભાર મુકાયો. સાથે જ આયોજકોને ફાયર સેફટીથી લઈ મહિલા સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થાથી સંબંધિત મહત્વપૂર્ણ સૂચનો આપવામાં આવ્યા હતા.
ઓપન લેટર હતી. અમારી ટીમ દ્વારા આઈડેન્ટિફાઈ કરીને સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે અને પછી રિવ્યુ મિટિંગ પણ અમે રાખી છે ગરબા આયોજકો માટે. અમે black spots will be those areas where street light is not there, અથવા ગરબા આયોજન ગ્રાઉન્ડની અને સ્ટ્રીટ લાઇટની વચ્ચે કે જગ્યા હોય ત્યાં બ્લેક સ્પોટ્સની ગણાતા હોય છે. ત્યાં કેવી રીતે અમે લાઇટ વધારી શકીએ અથવા શું કરી શકીએ, we will work it out technically, અમને ટીમ દ્વારા અમે કરીશું.
સાહેબ, બે દિવસ જ બાકી છે. સાંસદને રજૂઆત કરીને અઠવાડિયું થઈ ગયું, આપણે નંબર ઓફ સંખ્યા પૂરતી.
વી વર આઈડેન્ટિફાઈંગ this અને અમે વધારે પણ દરેક ગ્રાઉન્ડને પણ મેપિંગ કરી છે. આ ગ્રાઉન્ડને મેપિંગ કરીને આયોજકો દ્વારા કરવાનું હોય છે નોર્મલી ગ્રાઉન્ડની આહાર અંદર બહાર આમની એરિયામાં. સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટ સ્ટ્રીટ લાઇટ્સનું કરી રહ્યા છે, પણ જ્યાં પણ જરૂરત છે બ્લેક સ્પોટ્સ એમાં આઈડેન્ટિફાઈ જે કરી રહ્યા છે એમાં લાઇટ્સ કરવાનું આપણી જવાબદારી છે, અમે કરીશું.
સાહેબ, ગઈ સાલ ભાયલીવાળી ઘટના બની એ તો બહાર હતો. આપ કહો છો કે નવરાત્રી આજુબાજુ.
એ વીએમસી લિમિટ્સની બહાર જે ઘટના બની છે, I will not comment on that this part, પણ we will ensure કે સિટીની અંદર એવું ઇશ્યુઝ ના બને અને સિટીમાંથી પણ કોઈ બહાર જાય એમને પણ સેફ્ટી મેજર્સ રાખે. We are coordinating with the city police on this issue.
Sir, fire સેફ્ટીને લઈને શું સૂચનો?
હા, ફાયર સેફ્ટીને પણ અમે ઇશ્યુ લીધા હતા કે તમામ આયોજકોને પણ અમે કીધું છે કે ત્યાં કંઈ.